નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સ્વચ્છતા હી સેવા અને મેરા શહેર મેરી પહેચાન 2024ના સૂત્ર સાથે સંતરામપુર નગરપાલિકાએ સ્વચ્છતા ક્ષેત્રે એક અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોરના વરદ હસ્તે સંતરામપુર નગરપાલિકાના ફાયર સ્ટેશન હોલ ખાતે આયોજિત એક ભવ્ય સમારંભમાં શહેરના મહેનતુ સફાઈ કામદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતરામપુર નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, મુખ્ય અધિકારી, પાલિકા સભ્યો સહિત પાલિકા પરિવારે શહેરની આ ગૌરવપૂર્ણ સિદ્ધિને આવકારતા તમામ સફાઈ યોદ્ધાઓને હાર્દિક અભિનંદન પાઠવી પુરસ્કૃત કર્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે અમારા mahisagar જિલ્લો અને એમાં સંતરામપુર નગરપાલિકા માટે ગૌરવનો દિવસ છે. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની ધુરા સંભાળી 2014માં અને એ સમયે અમને 2 ઓક્ટોબર ગાંધી જન્મજયંતિના દિવસે ભારત મિશન, સ્વચ્છ ભારત મિશનની યોજના લોન્ચ કરી અને એના પછી 2 વર્ષ 2016માં એ સ્વચ્છતા સર્વેક્ષણનો એક સ્પર્ધાના રૂપમાં એમને જાગૃતિ ફેલાય એના માટેના પ્રયત્નો કર્યા. અને દર વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણ થાય પૂરા દેશમાં અને એમાં આપણી તમામ રાજ્યો, આપણા કેન્દ્ર શાસિત રાજ્યો, આપણી મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ તમામ એમાં ભાગ લેતા હોય છે અને એમને ક્રમ આપવામાં આવતો હોય છે. પણ આટલા વર્ષો પછી અમારી સંતરામપુર નગરપાલિકા આજે 2024માં આજે એના સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાનમાં પૂરા દેશમાં 28મા ક્રમે અમે આવ્યા છીએ અને સાથે સાથે રાજ્યમાં 8મા ક્રમે અને 20,000ની વસ્તી ધરાવતી નગરપાલિકાઓમાં બીજા ક્રમે આ સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાનમાં આ નંબર મળ્યો છે. આ નંબર અમારા નગરપાલિકામાં જે કામ કરતા અમારા સફાઈ કામદારોનો ફાળે જાય છે. એમને એમની નિષ્ઠા, ફરજ જે સરસ રીતે અદા કરી અને એમાં નગરપાલિકાના અમારા સીઓ અને પૂરી નગરપાલિકાની પૂરી ટીમ, કર્મચારી મિત્રો, અમારા ચૂંટાયેલી પાંખ અને સમાજના શ્રેષ્ઠીઓ, નગરજનોએ પણ મદદ કરી. એ તમામને ફાળે આ જે એવોર્ડ જે મળ્યો છે એ એમના ફાળે જાય છે, નગરપાલિકાના ફાળે, કર્મચારીઓના ફાળે જાય છે, સ્વચ્છતા અભિયાનના કર્મચારીઓ જે કામગીરી એમના ફાળે જાય છે. અને મારી નમ્ર અપીલ છે, આજે એમને અમે એમનું સન્માનનો કાર્યક્રમ અમે સમાજ વતી એક ધારાસભ્ય તરીકે અને અમારા સમાજના આગેવાનો અને નગરપાલિકાના હોદ્દેદારશ્રીઓ બધા સાથે મળીને જે આપણે આજ ગૌરવ પ્રાપ્ત કર્યું છે, જે આપણને આ નંબર મળ્યો છે, દેશમાં 28મા ક્રમ અને રાજ્યમાં 8મો ક્રમ અને 20,000ની નગરપાલિકાની વસ્તી ધરાવતી નગરપાલિકા બીજો ક્રમ, એ ગૌરવ છે. એ ગૌરવ જાળવી રાખવા માટે તમામ નગરજનોને અમે અપીલ કરી છે અને સફાઈ કામદારોનું અને તમામ જે એની સાથે સહયોગી બધા જ મિત્રોનો અમે સન્માન કાર્યક્રમ કર્યો છે. આ સન્માન એમના કામનું છે, એમના ફરજનું સન્માન કર્યું છે, એમના કર્મનું અમે સન્માન કર્યું છે. એવા મારી સફાઈ કામદાર કરતી મારી માતા બહેનો અને યુવાનોને હું શુભેચ્છા પાઠવું છું. અને સાથે સાથે મોદી સાહેબે જે આ કન્સેપ્ટ જે મૂક્યો અને એના માટે આ નગરની સ્વચ્છતા માટે જે સ્પર્ધા થાય, મારું નગર સ્વચ્છ રહે, મારું સંતરામપુર સ્વચ્છ રહે, એનો સંકલ્પ લઈને મારી નગરપાલિકાની જે ટીમ જ્યારે કામે લાગી ત્યારે આજે આ નંબર પ્રાપ્ત થયો. તમામ એમાં સહયોગી બન્યા છે, જે કર્મચારી મિત્રો છે, નગરપાલિકા કોર્પોરેટ મિત્રો, નગરના જનો, શ્રેષ્ઠ નગરના શ્રેષ્ઠીઓ અને બધાએ સહયોગ આપ્યો છે. તમામની શુભેચ્છા પાઠવું છું અને આ ક્રમ જળવાઈ રહે એના માટે પણ મારી નમ્ર અપીલ છે કે આવનારા સમયમાં જે કંઈ આપણી ખૂટતી કડી છે એ પણ આપણે પૂરી કરીને આવનારા સમયમાં જ્યારે ફરીથી આપણે આ સ્વચ્છતા સર્વેક્ષણમાં આપણે એપિયર થઈશું ત્યારે પ્રથમ ક્રમ કેમ ના આવે એના માટેનો પણ અમે સંકલ્પ કર્યો છે. નવા સંકલ્પ સાથે, નવા આઈડિયા સાથે, નવા વિચારો સાથે, નવી ઉપલબ્ધિ સાથે અમે આગળ વધવાના છીએ. ત્યારે પુનઃ આપણા નગરજનોને અને સફાઈ કામદારોને શુભેચ્છા પાઠવું છું અને મોદી સાહેબનો સવિશેષ આભાર માનું છું કે એમને આ જે ક્રમનું આયોજન કરીને લોકોને જાગૃત કરવાનું કામગીરી કરી છે અને એનો પુરસ્કાર પણ અમે નગરપાલિકાને મળવાનો છે. એટલે સવિશેષ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જે સોચ હતી કે જનસેવા એ જ પ્રભુ સેવા અને જ્યાં જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એ સ્વચ્છતા જળવાય એ કન્સેપ્ટ સાથે આ મહાત્મા ગાંધી મોહનચંદ કરમચંદ ગાંધીના નામે જોડીને આ સ્વચ્છતા સર્વેક્ષણનો કાર્યક્રમ અને સ્વચ્છ ભારત મિશન જે લોન્ચ કર્યું આજે પૂરા દેશમાં મિત્રો સફળ થયું છે અને આવનારા સમયમાં વિશેષ સિદ્ધિ હાંસલ કરીને આપણે આગળ વધીશું. આ તબક્કે તમામને મારી ઢેર સારી શુભકામનાઓ. ધન્યવાદ.